નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે સરસ્વતી નદી તંત્ર વિશે કેટલીક અગત્યની માહિતી આપણે મેળવીશું. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જોઈએ. તો મિત્રો, સરસ્વતી નદી ભારત દેશની અંદર વહે છે. સરસ્વતી નદી ગુજરાત રાજ્યની અંદર વહે છે. સરસ્વતી નદી ગુજરાતના બનાસકાંઠા જિલ્લા, પાટણ જિલ્લા અને કચ્છ જિલ્લામાંથી પસાર થાય છે. સરસ્વતી નદીનું ઉદ્ગમ સ્થાન અંબાજી નજીક આવેલા કોટેશ્વર પાસેના ડુંગરમાંથી થાય છે. સરસ્વતી નદીની કુલ લંબાઈ 360 કિલોમીટરની છે. સરસ્વતી નદી પર મોકેશ્વર નામનો ડેમ બાંધવામાં આવેલો છે અને આ સરસ્વતી નદીનો અંત કચ્છના નાના રણની અંદર થાય છે. અને આ સરસ્વતી નદીના કાંઠા પર મુખ્ય ગામોની વાત કરીએ તો સિદ્ધપુર અને પાટણ, આ બંને શહેરો આવેલા છે. જો મિત્રો, તમે સરસ્વતી નદી વિશે વધુ માહિતી મેળવવા માંગતા હોય તો તેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદરથી મળી જશે. ત્યાંથી તમે આ સરસ્વતી નદી વિશે ઘણી બધી માહિતી છે એ પ્રાપ્ત કરી શકો છો.